ઉપલેટામાં વિક્રમ સારાભાઈ કમ્યુનિટી સાયન્સ સેન્ટર તરફથી કિલ્લોલ શાળામાં બાળકો માટે સાયન્સ મેડિકલ લેબ શરૂ કરવામાં આવ્યો. ઉપલેટામાં આજરોજ ઉપલેટા કિલ્લોલ શાળામાં ડોક્ટર વિક્રમ સારાભાઈ કમ્યુનિટી સાયન્સ સેન્ટર તથા અમદાવાદ તરફથી કિલ્લોલ શાળા ઉપલેટાને એકસો પચાસ જેટલા કિંમતી અને ઉપયોગી સાધનો સાથેનું સેન્ટર મળ્યું. એના ઉદ્ઘાટન પ્રસંગની પ્રોત્સાહક પળો ઉપલેટાના શિક્ષણ, સમાજ સેવા, મહિલા વિકાસ, આરોગ્ય, જનસેવા વગેરે ક્ષેત્ર કાર્યરત અગ્રણી શ્રીની હાજરી અને આશીર્વાદ પણ મળ્યા. કિલોલ સ્કૂલમાં બાળકો, વાલીઓ, શિક્ષકો સાથે મળીને આનંદ માણ્યો હતો. આ સાયન્સ લેબમાં રસાયણ વિજ્ઞાન, ભૌતિકશાસ્ત્ર અને ખગોળ વિજ્ઞાનને લગતા વિવિધ પ્રયોગોને લઈ બાળકો અલગ અલગ પ્રવૃત્તિઓ સમજી અને જાણી શકે તે માટે એક સાયન્સ લેબ શરૂ કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોને પોતાની જાતે પ્રવૃત્તિઓ કરવા માટે માઇક્રોસ્કોપ, ટેલિસ્કોપ, લેન્સ તેમજ પેરેસ્કોપ જેવા સાધનો વડે જાતે પ્રવૃત્તિઓ કરી શકે તે માટે સમજાવવામાં આવ્યા હતા. રિપોર્ટર સરફરાજ કોડી, ઉપલેટા.
નમસ્કાર, મારું નામ છે માસુમ જેઠવા અને હું અ, વિક્રમ એ સારાભાઈ કમ્યુનિટી સાયન્સ સેન્ટરથી આવું છું. અમે આજે વાહ સંસ્થા સાથે મળીને અહીંયા એક ઉપલેટા ગામમાં લેબ ઊભી કરી છે, જેને આપણે કહીએ છીએ કોમ્યુનિટી સાયન્સ સેન્ટર. એટલે આ લેબમાં ઘણા બધા સાધનો, અ, ઘણા બધા મોડલ બનાવવા માટેના પ્રયોગો અને બાળક વિજ્ઞાન શીખી શકે એની માટેના ઘણા બધા અમે વસ્તુઓનું સેટઅપ કર્યું છે. તમે વિડીયોમાં જોશો કે આ અ, ઘણા બધા સાધનો આપણે ટેબલ પર રાખેલા છે, જેમાં રસાયણ વિજ્ઞાન, ભૌતિકશાસ્ત્ર, અ, ખગોળ વિજ્ઞાન અને વિજ્ઞાનને લગતા જેટલા બી સહાયક અ, મદદરૂપ થઈ શકે શિક્ષકને, એના બધા આપણે મટીરિયલ અહીંયા આપેલું છે. તો અ, હું બધાને આમંત્રણ આપું છું કે આ અચૂક આવો, આ લેબની વિઝિટ લો અને તમારા બાળકોને આ વિજ્ઞાનનો જે અવસર છે એમાં ભાગ.
અ, મારું નામ કરિશ્મા છે અને અ, હું અને મારી ટીમ નૈસર્ગી અને ડૉક્ટર માસૂમ કરીને જે છે અ, એ આપણે આજે ઉપલેટા આપણે આવ્યા હતા. આપણે વાહા કમ્યુનિટી સાયન્સ સેન્ટર અહીંયા બનાવ્યું છે અને અ, આપણે વિક્રમ સારાભાઈ કમ્યુનિટી સાયન્સ સેન્ટર અમદાવાદથી અહીંયા આવ્યા છીએ. તો આપણો મેઇન ઉદ્દેશ્ય એ જ હોય છે કે ગામડામાં જ્યાં બી શાળા છે એને આપણે વિજ્ઞાન અને ગણિત માટે થોડી સારી ફેસિલિટી આપી શકીએ અને એના માટે આપણે દોઢસો જેટલી અલગ અલગ પ્રવૃત્તિઓ આજે આપી છે, તો તમે એનો લાભ લઈ શકો એવી આપણી વિનંતી છે.
દોઢસોમાં શું શું એમાં છે?
અ, એમાં બોલું તો એમાં ઘણી બધી અલગ અલગ રીતની આપી છે. તો એક એવું સેક્શન છે જેને કહેવાય ટીચિંગ લર્નિંગ મટીરિયલ, એટલે કે જે શિક્ષક હોય એ પોતે એ વસ્તુ કરે અને ક્લાસમાં લઈ જાય અને ત્યાં સમજાવી શકે કે એ શું છે. બીજું હોય છે ડીઆઈવાય, એટલે બાળકો માટે હોય છે કે બાળકો જાતે એ પ્રવૃત્તિ કરી શકે અને પોતાના ઘરે લઈ જઈ શકે. ત્રીજું હોય છે પબ્લિકેશન અને અલગ અલગ પુસ્તકો, તો પુસ્તકો હોય, ચાર્ટ હોય, જે વાંચીને બાળક સમજી શકે છે. ચોથી વસ્તુ હોય છે અલગ અલગ ટાઈપના ઇન્સ્ટ્રુમેન્ટ, એટલે કે તમને આકાશ દર્શન કરવું હોય તો એના માટે તમને ટેલિસ્કોપ લાગે, પછી માઇક્રોસ્કોપ આપીએ છીએ, મોડલ રોકેટરી માટે એક લોન્ચર આપીએ છીએ, પેરિસ્કોપ આપીએ છીએ. એવી રીતના બધા અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ આપણે આપીએ છીએ, જેનો ઉપયોગ કરીને અલગ અલગ પ્રવૃત્તિઓને હજુ સારી રીતે આપણે સમજી શકીએ.
અ, મારું નામ પ્રફુલભાઈ અમી અને વાહ ફાઉન્ડેશન ના પ્રમુખ તરીકે અત્યારે હું કામ કરું છું. અને વાહ દ્વારા જે કોઈ અમારે વિજ્ઞાનની પ્રવૃત્તિ લોકોના પ્રોત્સાહન અને બાળકોના પ્રોત્સાહન માટે જે અ, અમે કરીએ છીએ, એનો ધીરે ધીરે આવા ઉપલેટામાં આવી અને વિસ્તાર જેમ વધતો રહેશે એમ વાહનની સફળતા પણ મળતી રહેશે વાહન.